નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સવારે ઉઠ્યા પછી શું તમારું ગળું પણ સૂકું રહે છે? તો ભૂલથી પણ ન કરશો નજરઅંદાજ, આ સમસ્યાઓનો થઈ શકે છે. તો ઘણી વખત સૂઈને ઉઠ્યા પછી પણ આપણું ગળું સૂકું સૂકું લાગે છે. જો આ સમસ્યા તમને રોજ થઈ રહી હોય તો તમારે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે આ કોઈ બીમારીનો સંકેત પણ હોઈ શકે છે. તમે અવારનવાર જોયું હશે કે સવારે ઉઠ્યા પછી કેટલાક લોકોએ ગળું ખૂબ જ સુકાઈ જાય છે અને જેના કારણે તેમને ખરાશ અને સૂકાપણનો અનુભવ થાય છે. મોટાભાગના લોકો આને સામાન્ય સમસ્યા સમજીને નજરઅંદાજ કરી દે છે, પરંતુ આ કોઈ ગંભીર બીમારીનો સંકેત પણ હોઈ શકે છે. જો તમને પણ રોજ આ પ્રકારની સમસ્યા થઈ રહી છે તો સંકેત છે કે તમારા શરીરમાં બધું બરાબર નથી. ગળું સુકાઈ જવા પાછળના ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે સૂવાની રીત, રૂમની હવા અથવા શરીરનું આંતરિક સંતુલન. તો ચાલો જણાવીએ કે કયા કારણોસર ગળું સૂકવા લાગે છે. સૂતી વખતે મોં ખુલ્લું રાખીને શ્વાસ લેવામાં હવા સીધી ગળાને મોંમાં જાય છે, જેના કારણે લાળ સુકાઈ જાય છે અને આ સમસ્યા મોટા ભાગને નાક બંધ હોય ત્યારે થાય છે, જેમ કે શરદી, ખાંસી, એલર્જી અથવા સાઇનસની સમસ્યાના કારણે. લાંબા ગાળે આનાથી ગળામાં બળતરા અને મોંમાંથી દુર્ગંધ આવવાની સમસ્યા વધી શકે છે. જો તમને પણ આ પ્રકારની સમસ્યાથી પીડાઈ રહ્યા હો તો એકવાર ડૉક્ટરનો સંપર્ક જરૂર કરો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.